નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર કુકાવાવ તાલુકાના કોલડા ગામ અંતર્ગત 105 મોષાડી બીજ મહોત્સવ નિમિત્તે લોકડેરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોકડેરામાં દૂર દૂરથી સાધુ સંતો પધાર્યા હતા સાધુ સંતોનો કોલવા ભગતના મંદિરના સંત શ્રી ઔદેશદાસજી દ્વારા શાલો ઢાળીને સન્માન કરવામાં આવ્યું હતું અષાઢી બીજના દિવસે રાત્રિના નવ કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક ડાયરામાં નામી અનામી કલાકારો જેવા કે લોક ગાયક વિમલ મહેતા તેમજ હાસ્ય કલાકાર સુખદેવજી ધામલિયા લોક ગાયિકા કાજલ પટેલે ભાવિ ભક્તોની હજારોની મેદનીમાં ધૂમ મચાવી હતી આયોજન કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તેમજ સમસ્ત કોલડા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું અહેવાલ પ્રકાર જય દ્વારકાધીશ જય કોલવા ભગત દોસ્તો હું છું આપનો લોક ગાયક વિમલ મહેતા આજે જણાવતા ખૂબ આનંદ થાય કે અમે અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના કોલડા ગામે આવ્યા છે કોલડા ગામે એક એવા અદ્ભુત સંત ભક્ત બન્યા જેમનું નામ હતું કોલવા ભગત કે જેમના જન્મ સમયથી અત્યાર સુધીના પરચાની ગાથા આપણે સાંભળીએ તો આપણને ખૂબ આનંદ થાય કે આવા મહાન માણસો આ પૃથ્વી ઉપર જન્મ્યા છે જેમણે દ્વારકાધીશની અનન્ય ભક્તિ કરી અને ભગવાને એમને અનેક વખત ચમત્કાર કરી બતાવ્યા એવા સંત શ્રી કોલવા ભગતની ભૂમિ અને એમનું મંદિર અહીંયા આવેલું છે અને કોલડા ગામ ભજન પ્રેમી સંત પ્રેમી સંતવાણી પ્રેમી ગામ છે આખું ગામ એકમત થઈ અને દર અષાઢી બીજ ભવ્ય રીતે ઉજવે છે આજે એકસો ને પાંચમો અષાઢી બીજનો મહોત્સવ કોલડા ગામ સમસ્ત કોલવા યુવક ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળીને ઉજવી રહ્યા છીએ ત્યારે લોકગાયક તરીકે હું વિમલ મહેતા મારી સાથે હાસ્ય કલાકાર સુખદેવભાઈ ધામેલિયા બેન શ્રી કાજલબેન વઘાસિયા અને મારો દીકરો પ્રયાગ અમે કુલ ચાર કલા કલાકારો આજે સંતવાણીને ડાયરો પીરસવાના છીએ અને ભગવાનના કાલાવાલા કરવાના છીએ આપ સૌ દર્શક મિત્રોને મારી નમ્ર અરજ અને વિનંતી કે જીવનમાં સમય કાઢી અને આવા સાચા સંતની સેવા કરવા માટે આવા સાચા સંતના દર્શન કરવા માટે અહીંયા અખંડ જ્યોત છે દ્વારકાધીશની અહીંયા અખંડ જ્યોત છે કોલવા બાપાની અને અહીંયા દર પૂનમે બાવન ગજની ધજા જે દ્વારકાધીશના મંદિરેથી અહીંયા આવે અને અહીંયા મંદિરે ચડાવવામાં આવે તો આવી દુર્લભ જગ્યાએ બધા ચોક્કસ પ્રવાસ કરજો એમના દર્શન કરજો અને એમના સાનિધ્યમાં રહેજો આપ સૌને વિમલ મહેતાના જય દ્વારકાધીશ ઓ હું છું આપણો મિત્ર આયશ કલાકાર સુખદેવ ધામેલિયા અને આપને જણાવતા ખૂબ માન થાય કે અમરેલી જિલ્લાનું ગૌરવંતું ગામ એટલે કોલડા ગામ અને કોલડા ગામના આંગણે કોલેશ્વર મહાદેવના સાનિધ્યમાં એક સરસ મજાનું એકસો પાંચમી એશિયાડી બીજ મહોત્સવનું આયોજન કોલવા ભગત યુવક મંડળ દ્વારા ગામના આંગણે થવા જઈ છે ત્યારે આ ઉત્સવમાં આજે એક ભવ્ય સંતવાણી લોક આયોજન થયું છે એમાં મારી સાથે ગુજરાત સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકારો પણ લાભ આપવાના છે મને પણ આ જગ્યામાં આવી અને ખૂબ આનંદ થયો ગૌરવંતું ગામ છે જય હિન્દ જય ભારત જય જય ગુરુ ગુજરાત જય શ્રી કૃષ્ણ જય કોલવા ભગત હું સિંગર કાજલ પટેલ અને અહીંયા કોલવા ભગતના આંગણે જ્યારે સુંદર મજાનો કાર્યક્રમ અને એકસો પાંચમી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે ત્યારે અહીં આવવાનો મોકો મળ્યો છે માટે ખૂબ ધન્યતા અનુભવું છું